આવો રે માયાવો. દવારકો તો ઘણા ભગત હતા જનારા, પણ ડાકોર નો બોડોણો દવારકો ના વહણ કોડો થઈ ગયો તો, એટલે દવારકો ના નાથને કે ડાકોર આવવું પડ્યું તું. અરે રે, તમે મારી મેલડી વહણ કોડા થઈ જાઓ અને જગત તમારી વહણ કોડી ના કરું તો દેહમાં મને મેલડી નહીં કહેવાની. આ જગતમાં એવું કોમું બન્યું છે, જગત જીના ગોડો કહેતી, જગત જીના એવું બોલતી, આનું કોઈ રણી તણી નથી, આનું કોઈ રણી તણી નથી. એવા ગોડો એ ઇતિહાસ રચ્યા ને ડાયા વાંચ્યા કરે છે. આ જે જગો એ ઇતિહાસ રચ્યા એ ગોડો એ રચ્યા છે. અરે રે, ડાયા એ તો વાંચ્યા જ કરે છે. તમને કરોડ રૂપિયા આલે એટલે મનમાં એવું થાય જાણ બે કરોડ થઈ જાય, અને બાપુ ફકીર ના એવું હોય જાણ નોરતો આવન મારી મેલડી નો મોડવો નોખું, અને એક બાજુ કે આ ચોકમાં ફુલારો ગરબો કાઢું. તિજોરીમાં કરોડ રૂપિયા પડ્યા હોય પણ વાપરવાની તાકાત ના હોય ને સિક્યુરિટી જ કહેવાય. પણ કે દાડા ઉગે દાડા ઉગે નોકરી જતો હોય અને એને મહિને પગાર આવતો હોય પંદર હજાર રૂપિયા, અને એમાંથી પાંચસો ને એકનો ગુલાબનો હાર ચડાવે એ રૂપિયો વારો કહેવાય. કરોડ રૂપિયા તમારી જોડે હોય અને તમે લાખ રૂપિયા દાન કરી દો, પણ ક્યાં દસ હજાર રૂપિયા એમની જોડે હોય અને તમે ક્યાં પાંચ હજાર દાન કરો, એ લાખ રૂપિયા વાળો મોટો ના કહેવાય. જે દસ હજાર માંથી પાંચ હજાર દાન કર્યું એ મોટો કહેવાય. એટલે જગત તો હોના વહણ છે, રૂપિયા વહણ છે, પણ અમે તારી મેલડી વહણ ગોડા બન્યા હોય અને કોઈ દાડો અમારા ગોડોની લાજ આબરૂ ના જાય એવી ઓર રાખજે. રાખજે. આવજે આવજે મારું ઉજાણનું જનાવર જાગજે આવરાયો. બાર વાગે ને મારી માતા આવે. મેલડી મોડવે રમવા દીવડા જગમગ જગમગ થાય. મેલડી બાબુભાઈ ના ઓગણે આય દીવડા જગમગ જગમગ થાય. અરે હોનાનું ડાકલું ન રૂપાની જેડી, ઉટી અસવાર થઈ આવજે તું મેલડી મેલડી. હોનાનું ડાકલું ન રૂપાની જેડી, ઉટી અસવાર થઈ આવજે તું મેલડી મેલડી મેલડી. નવાપુરા પુરા મેલડી ઉઢેરા મેલી આય દીવડા જગમગ જગમગ થાય. બીજોલ કોલાની મેલડી આય દીવડા જગમગ જગમગ થાય. બાપો મારી ગબા બીજોલની મેલડી બાપો બાપો. ચારસો ચરોતર જેવું પરગણું નહીં બોલો, નહીં બોલો, નહીં બોલો. અને આવો ખોડિયાર આવો, ખોડિયાર આવો, મારી નવઘણના મોને જાની દેવલ ને ખોડિયાર આવું તો બાપો ખોડિયાર બાપો ખોડિયાર બાપો. પરગલું મારજે આ લીલુડા મોડવે બાવાડીએ કોયલ બોલ અને મોજરે પોપટ બોલ, ખરો વખો હોય તે દાણ મારી ખોડિયાર બોલ, ખોડિયાર બોલ. જતી હોય તમ જુનાડાની રાખી હોય, ખોડિયાર આવું તો.
આવો આ ચોપાનેરનો ચૌટો ગવડાયો, મારી ગઢ પાવાની ઓ કારકા ઘડી બે ઘડી વાર મોડવે આવજે. આહો મહિનાની નવરાતો નો સમય હતો, ઢોલ રોણીઓ ગરબે રમવા નીકળી, હતરમાં તમે નીકળ્યો. અને રાજા પતઈ તે દાડ ભોન બોલ્યો હોય, તારો પાલવ ચાલ્યો હોય, તે દાડ તમે એવું બોલ્યો હોય, મેલી દે મેલી દે મેર મુવા મારો પાલવ મેલ. આવજે આવજે મારી રાજા પતઈની દેવું તો. ચાર ચાર જુગની જોગમાયા.